ભરૂચના બોરભાઠા બેટ પાસેના બંધ મકાનમાં જુગાર રમતા ચાર શખ્સોને ઝડપી પાડતી ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસ. ભરૂચ શહેર સી ડિવિઝન પોલીસે બોરભાઠા બેટ વિસ્તારમાં જુગાર રમતા ચાર શખ્સોને ઝડપી પાડ્યા છે. પીએસઆઈ બી એસ શેલાણાની ટીમે બાતમીના આધારે મક્તમપુર વિસ્તારના બંધ મકાનમાં દરોડો પાડ્યો હતો. પોલીસે પત્તાપાના સાથે જુગાર રમતા ઉત્તર પ્રદેશના કાનપુરના વતની એવા ચાર શખ્સોની ધરપકડ કરી છે. પકડાયેલા આરોપીઓમાં છોટેબાબુ રામસ જીવન નિષાદ, વિનયકુમાર શ્રી છોટેલાલ નિષાદ, રામલખન રામવિલાસ નિષાદ અને અજય શિવબાબુ નિષાદનો સમાવેશ થાય છે. આ તમામ આરોપીઓ હાલમાં મક્તમપુર વિસ્તારમાં રહે છે. દરોડા દરમિયાન પોલીસે સ્થળ ઉપરથી રોકડ રકમ રૂપિયા ચૌદ હજાર ચાલીસ, દાવ પરના રૂપિયા અગિયારસો અને ત્રણ મોબાઈલ ફોન કે જેની કુલ કિંમત રૂપિયા પંદર હજાર થાય છે, એમ કુલ ત્રીસ હજાર એકસો ચાલીસનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આરોપીઓ વિરુદ્ધ જુગારધારા કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ પોલીસ દ્વારા અસામાજિક પ્રવૃત્તિઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. પોલીસે આ કેસમાં વધુ તપાસ હાથ ધરી છે.